Chikhli S T bus depot વિસ્તારમાંથી મોબાઈલ ચોરી કરી ફરાર બે આરોપીને મુદ્દામાલ સાથે ઝડપી લઈ કોર્ટમાં રજૂ કરાતા ચીખલી પોલીસે એક દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. છેલ્લા કેટલાક સમયથી ચીખલી એસટી બસ ડેપો ખાતેથી બસમાં ચડતા ઉતરતા પેસેન્જરની નજર ચૂકવી મોબાઈલની તફડંચી કરવામાં અલગ અલગ બનાવોમાં પોલીસે ટીમ બનાવી વોચ ગોઠવી, આજુબાજુના સીસીટીવી ફૂટેજ ચેક કરી ટેકનિકલ એનાલિસિસ દ્વારા વર્કઆઉટમાં હતા. તે દરમિયાન ચીખલી પોલીસના સર્વેલન્સ સ્ટાફને બાતમી મળી હતી કે ચીખલી અને વલસાડ એસટી ડેપો ખાતે મોબાઈલની ચોરી કરનાર બે શંકાસ્પદ ઇસમો રાનકુવા બસ સ્ટોપ પાસે એક લેપટોપ બેગ લઈને ઊભા છે, જેમાં એક શખ્સે ચેક્સ વાળું શર્ટ પહેરેલ છે. જે હકીકત બાતમીના આધારે ચીખલી પોલીસના સ્ટાફે ઉપરોક્ત વર્ણનવાળા શખ્સની તલાશી લેતા બેગમાંથી અલગ અલગ કંપનીના ચાર એન્ડ્રોઈડ મોબાઈલ તથા આરોપી પાસેથી અન્ય એક મોબાઈલ મળી કુલ પાંચ નંગ મોબાઈલ કિંમત નેવું હજાર નવસો નવ્વાણું રૂપિયાના મુદ્દામાલ સાથે રાહુલ અશોક નોનિયા, રહેવાસી ગિરામિટ, દસ નંબર, આસનસોલ, પોસ્ટ સિરીપુર, તહેસીલ જમુરિયા, જિલ્લો વર્ધમાન, વેસ્ટ બેંગોલ તથા સની રાજકુમાર મહતો, રહેવાસી બાબુપુર, થાના તીનપિહાર, જિલ્લો સાહેબગંજ, ઝારખંડની ધરપકડ કરી ચીખલી કોર્ટમાં રજૂ કરતા બંને ઇસમોને એક દિવસના રિમાન્ડ મંજૂર કરાયા હતા. બનાવની વધુ તપાસ ચીખલી પોલીસ કરી રહી છે. Bureau report, N T C News, Navsari.